રાજસ્થાનનું પોખરણ રેન્જ દુશ્મનોને હચમચાવી નાખે તેવા ધડાકાઓથી ગુંજી ઉઠ્યું હતું. ભારતીય વાયુસેનાએ જેસલમેરની પોખરણ રેન્જમાં આવેલ ચંદન એરફોર્સ ફિલ્ડ રેન્જ ખાતે વાયુશક્તિ બે હજાર ચોવીસ કાર્યક્રમ દ્વારા ભારત દેશની વાયુશક્તિનો પરિચય આપ્યો છે. રાજસ્થાનનું પોખરણ રેન્જ ભારતીય વાયુસેનાના ઉત્કૃષ્ટ એરક્રાફ્ટ, હેલિકોપ્ટર અને તેના આધુનિક શસ્ત્રોના પ્રદર્શનથી ધણધણી ઉઠ્યું હતું. વાયુશક્તિ બે હજાર ચોવીસના રિહર્સલ કાર્યક્રમ હેઠળ આયોજિત રિહર્સલમાં ભારતીય વાયુસેનાના પ્રદર્શનથી દુશ્મન દેશના પેટના કાળજા બહાર આવી ગયા હોય તેવા દ્રશ્યો સાક્ષાત જોવા મળ્યા હતા, કારણ કે આ પ્રદર્શનથી વાયુસેનાના પોતાના પાસે રહેલા તમામ ફાઇટર વિમાનો, શસ્ત્ર અને અન્ય આધુનિક સાધન પ્રણાલી દ્વારા પોતાની તાકાત દર્શાવી હતી.